વડોદરાના બાજવામાં બનેલ ઓવરબ્રિજની ડિઝાઇન અંગે વિવાદ છેડાયો છે. બ્રિજ ઉતરતા જ શાળા આવેલી છે, જેથી વાલીઓની ચિંતા છે કે વિદ્યાર્થીઓ અકસ્માતનો ભોગ ન બને. વર્ષ 2016માં બ્રિજ બનાવવાની શરૂઆત કરવામાં આવી હતી. 32 કરોડના ખર્ચે બનેલા બ્રિજનું ગઈકાલે જ લોકાર્પણ કરવામાં આવ્યું. બ્રિજ ઉતરતા જ શાળા આવેલી હોવાથી વાલીઓ ચિંતામાં મુકાયા છે. વાલીઓ વિદ્યાર્થીઓની સલામતી માટે શાળાનો મુખ્ય ગેટ બંધ કરી દેવામાં આવ્યો. ગેટ પર નોટિસ લગાવી સૂચના અપાઈ કે વિદ્યાર્થીઓએ પાછળના ગેટમાંથી શાળામાં પ્રવેશ કરવો. જોકે સ્થાનિકોનું કહેવું છે કે બ્રિજની ડિઝાઇનમાં ભૂલ છે. જો બ્રિજની લંબાઈ વધુ રખાઈ હોત તો આ સમસ્યા ન સર્જાત.
હા સાહેબ, એ તો છે.
બ્રિજ બન્યો, શું કહેશો આ મામલે?
બ્રિજ બને તો સારું જ છે. ગેટ બંધ છે એ તો છે. પેલો આગળ ગેટ ચાલુ છે.
હા, એટલે આ શાળાનો ગેટ બંધ કરવો પડ્યો.
હા, આગળ ગેટ.
શાળાનો ગેટ બંધ કરવો પડ્યો. માસ્તર, શું કહેશો, કેમ કે શાળાનો ગેટ બંધ કરવો પડ્યો, કેટલા વર્ષ બાદ આ બ્રિજનું નિર્માણ થયું અને થયા બાદ પણ શું સમસ્યા?
8 વર્ષ જેટલો સમયગાળો વીતી ગયો છે અને ત્યારે આ બ્રિજ અમને સેવામાં મળેલો હોય ત્યારે પણ આ સમસ્યા તો એવી ને એવી જ રહી છે. બાળકો માટે સમસ્યા છે. હવે શું કરશે કે ગેટ બ્રિજ બનવાના કારણે જે અમારે વૃદ્ધો અવર જવર કરવા માટે એને ઉપર ચડવું પડશે અને બધી તકલીફો જ છે. પાણીના રસ્તા નથી, ટર્નિંગ મળે એવી ગાડી નથી. જો વેહિકલ મોટું વેહિકલ આવશે અને ટર્નિંગ વાળીને પાછું જવું હોય એના માટે જે રસ્તો જોઈએ, જે સર્વિસ રોડ છે, એ સર્વિસ રોડ પણ 10 જ ફૂટનો છે. મેક્સિમમ 14થી 15 ફૂટનો રોડ હોય તો જ એ બે વેહિકલ પસાર થાય.
કેટલા ગામજનોની મુસીબત, કેટલા વર્ષોની મુસીબત અને હવે બ્રિજ બન્યો એ પણ ક્યાંક ને ક્યાંક સમસ્યા તો હજુ પૂરેપૂરી કહી શકાય તેનું સમાધાન તો થયું નથી.
આપ જાણો છો કે બાજવા એ વડોદરા તાલુકાનું એક હૃદય ગણવામાં આવે છે. આજુબાજુના લગભગ 22-23 ગામડાઓનો વ્યવહાર છે. સાવલીના 14-15 ગામો પણ વ્યવહાર માટે અહીંયા જ આવતા હોય, એટલે આટલો મોટો વ્યવહાર ચાલતો હોય એટલે બાજવાને સત્યાનાશ કરી નાખ્યું છે. આ બ્રિજ બનવા માટે 8 વર્ષ કાઢી નાખ્યા, સાથે સાથે જલ્દી ના કર્યો, 18 મહિનાનો કોન્ટ્રાક્ટ હતો એ પણ વીતી ગયો, પણ સરકાર તંત્ર ઊંઘેલું છે. આ બ્રિજ આજે ઓપનિંગ થયું પણ એનું બિલ તો 3 નવેમ્બર 2022ના રોજ ચૂકવાઈ ગયું છે.